મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ઘરમાં સુખ સમૃદ્ધિ ક્યારે આવે છે તે જાણવા માટે આ વાતોનું ધ્યાન રાખવું જોઈએ. તો મિત્રો, મનુષ્ય ધનવાન ક્યારે અને કેવી રીતે બને છે, તેનામાં એવા કયા ગુણો હોવા જોઈએ એ સમજવા માટે આપણે અહીં એક પ્રસંગ સાંભળીએ. આ વાર્તા છે એક બુદ્ધિશાળી સ્ત્રીની. એક નગરમાં એક ગરીબ દંપતી રહેતું હતું. ખેતમજૂરી કરીને આ દંપતી પોતાનું ભરણ પોષણ કરતું હતું. એક દિવસ સ્ત્રીનો પતિ કોઈ કામથી બહાર ગામ ગયેલો હતો. તે જ દિવસે ગામમાં ત્રણ સંત આવ્યા. ગામમાં ભિક્ષા માંગતા માંગતા તે ત્રણ સંત ગરીબ દંપતીના આંગણે જઈને ઊભા રહે છે અને ભિક્ષા માગે છે. સંતોનો અવાજ સાંભળીને સ્ત્રી ઘરની બહાર આવે છે. તે સ્ત્રીએ જોયું કે તેના આંગણે ત્રણ સંત મહાત્મા ઊભા છે. ત્યાં એક સંતે કહ્યું કે હે દેવી, અમે તમારા ઘરે ભોજન કરવા માગીએ છીએ, તો શું આપ અમને ભોજન કરાવી શકશો? ત્યારે સ્ત્રીએ જવાબ આપ્યો કે હે મહાત્મા, ચોક્કસ હું તમને ભોજન કરાવીશ. તમે ઘરમાં પધારો અને બિરાજમાન થાઓ, ત્યાં સુધીમાં હું ભોજન તૈયાર કરી દઉં છું. સંતે પૂછ્યું કે હે દેવી, અત્યારે શું તમારા પતિ ઘરે છે? તો સ્ત્રીએ જવાબ આપતા કહ્યું કે ના, તેઓ અત્યારે કોઈ કામથી બહાર ગયેલા છે. તો સંતે કહ્યું કે હે દેવી, તો પછી અમે અત્યારે તમારા ઘરમાં પ્રવેશ કરી શકીએ નહીં, પરંતુ તમે પરેશાન થશો નહીં, અમે આજે આ ગામમાં જ રોકાવાના છીએ. તો જ્યારે પણ તમારા પતિ પરત પાછા ફરે તો અમને કહેવડાવજો, પછી અમે તમારા ઘરે ભોજન ગ્રહણ કરીશું. અને પછી ત્રણેય સંત એ ગામમાં જ રોકાઈ ગયા. પતિનું કામ જલ્દીથી પૂરું થઈ જતાં તે પરત ઘરે પાછો ફર્યો. તો પત્નીએ પોતાના પતિને વિગતવાર સંતો વિશે જણાવ્યું. તુરંત જ પતિ પોતાની પત્નીને કહેવા લાગ્યો કે જલ્દી જા અને તે સંતોને આપણા ઘરે માનભેર જમવા માટે તેડી લાવ. પત્ની તે સંતોની પાસે ગઈ અને સંતોને કહેવા લાગી કે હે મહાત્મા, હવે મારા પતિ ઘરે પરત આવી ગયા છે, તો આપ સૌ મારા ઘરે ભોજન કરવા પધારો. ત્યારે એક મહાત્માએ સ્ત્રીને કહ્યું કે હે દીકરી, અમે ત્રણેય જણ એકસાથે કોઈના ઘરે એકસાથે જતા નથી, તેથી અમારા ત્રણમાંથી ફક્ત એક જ જણ તમારા ઘરે જમવા આવી શકશે.
સાથે જ સંત મહાત્માએ તે સ્ત્રીને પરિચય આપતા કહ્યું કે તમારા પતિને કહેજો કે જે સંતો છે તેમાંના એકનું નામ ધન છે, બીજાનું નામ પ્રેમ છે અને ત્રીજાનું નામ મહેનત છે. તો દીકરી, હવે તમે ઘરે જઈને તમારા પતિ સાથે વિચાર વિમર્શ કરીને અમને જણાવો કે અમારા ત્રણમાંથી તમારા ઘરે ભોજન કરવા કોણ આવે? તે સ્ત્રી પોતાના ઘરે પાછી ફરે છે અને પોતાના પતિને વિગતવાર વાત જણાવે છે. તો તેનો પતિ પ્રથમ તો ધનને આમંત્રિત કરવા કહે છે, પરંતુ થોડીવાર પછી તેનો વિચાર બદલાતા તે મહેનતને આમંત્રિત કરવા કહે છે. આમ બંને વચ્ચે ઘણી અસમંજસ ચાલે છે. છેવટે તે સ્ત્રી પોતે જ નિર્ણય કરે છે કે પ્રેમ નામના સંતને જ ઘરે જમવા આમંત્રિત કરવામાં આવે. આમ છેવટે પતિ પત્ની એ નિર્ણય ઉપર આવે છે કે પ્રેમ નામના સંત મહાત્માને પોતાના ઘરે જમવા માટે આમંત્રિત કરવા. ત્યારબાદ તે સ્ત્રી નક્કી કર્યા મુજબ ત્રણેય સંત મહાત્માઓ જ્યાં રોકાયા હતા ત્યાં પહોંચે છે અને પ્રેમ નામના સંત મહાત્માને માનભેર પોતાના ઘરે જમવા માટે આમંત્રણ આપે છે અને બીજા બે સંત મહાત્માઓની દિલથી માફી માગે છે. પછી પ્રેમ નામના સંત મહાત્મા તે સ્ત્રી સાથે તેના ઘરે ભોજન કરવા પ્રસ્થાન કરે છે. જેવી તે સ્ત્રી સંત મહાત્માને લઈને પોતાના ઘરે પહોંચે છે કે તુરંત જ થોડીવારમાં ધન અને મહેનત નામના સંત મહાત્માઓ પણ પાછળ પાછળ આવી પહોંચે છે. આ જોઈને પતિ પત્ની બંનેને નવાઈ લાગે છે, કેમ કે સંત મહાત્માઓએ જ કહ્યું હતું કે તેઓમાંથી કોઈ એક જ તેમના ઘરે ભોજન કરવા આવશે. તેઓ આ વિશે વિચારતા જ હતા કે તુરંત જ પ્રેમ નામના સંત મહાત્માએ બંનેને સમજાવતા કહ્યું કે જ્યાં હું જાઉં છું ત્યાં મારી પાછળ પાછળ ધન અને મહેનત આપોઆપ જ આવી જાય છે. આમ તે સ્ત્રીએ પોતાની આવડત અને બુદ્ધિથી પોતાના ઘરને સુખી સમૃદ્ધ કરી લીધું. આમ એ બુદ્ધિશાળી સ્ત્રીએ પોતાના ઘરમાં પ્રેમ, ધન અને મહેનત ત્રણેયને સાથે લાવીને ઘરને સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરી દીધું. મિત્રો, જો તમને આ કહાની ગમી હોય તો વિડીયોને લાઈક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.